નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ભાવનગર મધ્યે આવેલ ગોડીજી દેરાસરની ફાગણ સુદ બીજના દિવસે 193મી સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. ગોડીજી દેરાસર ભાવનગરનું બીજા નંબરનું દેરાસર છે. ભાવનગર શહેરમાં 31થી પણ વધુ દેરાસર આવેલા છે. શહેરમાં આવેલ ગોડીજી દેરાસરની 193મી વર્ષની સ્થાપના દિનની ધામધૂમને આસ્થાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જૈન સમાજના અગ્રણીઓ તેમજ શ્રાવક અને શ્રાવિકાઓ ભાવથી પૂજા દર્શન કરી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી. બપોરે શ્રી સંઘ સ્વામી વાત્સલ્યનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સુધાબેન અનંતરાય મહેતા ભાવપૂર્વક સંઘમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું. ભાવનગર શહેરમાં પીરછલ્લા શેરીના નાકે આવેલ ગોડીજી દેરાસરની 193મી સાલગીરાની આજે ધામધૂમથી આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી. શહેરમાં 31થી પણ વધારે દેરાસરો આવેલા છે, જેમાં ગોડીજી દેરાસર બીજા નંબરનું છે. દેરાસર ગોડીજી દાદાનો દૂધનો અભિષેક, તાજ દાદાની પૂજા અભિષેક, શ્રી ગોડીજી પાર્શ્વ મંડળની બહેનો પૂજા ભણાવવામાં આવી હતી. દાદાના દર્શન કરી ભાઈઓ બહેનો ખૂબ શ્રદ્ધાપૂર્વક તેઓએ શ્રી ભગવાનને માથું નમાવ્યું હતું.
શ્રી ગોડીજી પાર્શ્વનાથ ભગવાન. શ્રી ભાવનગર જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક તપાસંઘ ભાવનગર મધ્યે શ્રી ગોડીજી પાર્શ્વનાથ જીનાલયની 193મી સાલગીરા આજ રોજ ફાગણ સુદ બીજના દિવસે ઉજવાઈ રહી છે. તે નિમિત્તે 3 દિવસનો મહોત્સવ ઉજવવામાં આવેલ છે. તો આ સાંજના સુંદર મજાની સંધ્યા ભક્તિ રાખવામાં આવેલ છે. તો શ્રી ભાવનગર જૈન શ્વેતાંબર મૂર્તિ તપાસંઘના દરેક સભ્યોને દરેક પ્રસંગે પધારવા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે.
બોલો શ્રી ગોડીજી
પાર્શ્વનાથ ભગવાન કી.
ગોડીજી દાદાની 193મી વર્ષગાંઠ છે, આપ શું કહેશો?
શ્રી ભાવનગર જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક તપાસ સંગ્રહ સર્વપ્રથમ હિસ્સાના ભાગ તરીકે જોઈએ તો વંદનથી આપણા આત્માનું કલ્યાણ થાય છે, પાપો ધોવાય છે અને સુખની અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે.